નમસ્કાર મિત્રો, તારીખ છે તેર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીના ભાવમાં આજે લેવાલીના પગલે ભાવમાં પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં આવકો સ્ટેબલ છે અને સામે ગરાગી ન હોવાથી ભાવમાં પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. નાસિકમાં પણ સારી ડુંગળીના ભાવ જે ચાલીસથી પ્રતિ કિલો પહોંચી ગયા છે, જેના પગલે ગુજરાતમાં બજારમાં ડિમાન્ડ સારી છે અને ભાવ ઊંચા છે. લાલ ડુંગળીમાં જો ડિમાન્ડ આવી રહેશે તો આવકો વધશે, નહીં તો તો ભાવમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. અને સારી ડુંગળીના ક્વોલિટીના ભાવની વાત કરીએ તો છસો સુધી જાય તેવી ધારણાઓ છે. જ્યારે સફેદ ડુંગળીમાં ખાસ કોઈ મોટી તેજી લાગતી નથી અને સફેદની આવકો પંદરેક દિવસમાં વધારો થાય તેવી ધારણાઓ છે, જેના પરિણામે આવકમાં વધારો થશે અને લાલ ડુંગળીના ભાવમાં ધારણા કરતાં પણ વધારે આવે તેવી સંભાવનાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના ભાવ એંશી હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ભાવની વાત કરીએ બસો રૂપિયાથી લઈને પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના પાસઠ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો બસો ઓગણત્રીસ રૂપિયાથી ત્રણસો ને સુડતાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ ચોત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને સાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના સોળ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો એકાણું રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં લાલ ડુંગળીના સાત હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકસો ત્રીસથી ત્રણસો ને ચારસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. ગુજરાતમાં હવે નાસિકની આવકો સ્ટેબલ છે અને નાસિકની જે આવકો છે ધીરે ધીરે વધવા લાગે તો ભાવમાં પણ સુધારો જોવા મળશે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.